જગદીશભાઈ, કોંગ્રેસની નજર કોળી ઠાકોર વોટ બેંક ઉપર છે કે આખી આખી ઘટના થશે? મેં કાલ જોયું, તમે હતા, ભરતસિંહભાઈ હતા, અમિતભાઈ આ મુદ્દે વાત કરી રહ્યા છે, એટલે નજર એ વોટ બેંક પર છે.
ગુજરાત એ ગુજરાત છે કે જે હંમેશા આંદોલનો, ચળવળો, ક્રાંતિના રસ્તાએ આ ગુજરાતે આપ્યા છે.
અને શરૂઆત અને ચર્ચાએ જોર ત્યારે પકડ્યું કે જીપીએસસી ઉપર ગંભીર આરોપ લાગ્યા, જીપીએસસી ઉપર સેટલમેન્ટથી લઈને તમામ જગ્યાએ આરોપો લાગ્યા, મોક ઇન્ટરવ્યુના નામે સેટલમેન્ટ થાય છે તેવા પણ આરોપો લાગ્યા. છતાંય આ આંદોલન બનાવવાનો પ્રયત્ન થાય છે. ભાજપની દર વખતે એવો મુદ્દો રહે છે કે રાજનીતિ છે, આ વખતે કઈ નીતિ છે?
તો વર્ગીકરણથી તમને નથી લાગતું કે ઓબીસીમાં પણ ફાંટાઓ પડી જશે, કે તમારા માટે ફાંટાઓ મહત્વના નથી, સમાજોનો વિકાસ મહત્વનો છે?
આ અમારી પાસે માહિતી હતી એટલું કહ્યું, પણ કેમ ગુજરાતમાં ઓબીસી વર્ગીકરણનું ભૂત ધૂણ્યું અને કેમ એવું લાગે છે કે ગુજરાતમાં ઓબીસી સમાજ છે કે જે ઓબીસી એક મોટી વોટ બેંક હોઈ શકે, પણ એમાં પણ હવે વર્ગીકરણ કરવાની વાત?
ચાલીસ કરતા વધારે પેપરો ફૂટ્યા. એક પણ પેપર ફૂટ્યું હોય એની સામે પોલીસ ફરિયાદ કરી, કોઈનો વરઘોડો કાઢવામાં ના આવ્યો, કોઈને આકરી સજા કરવામાં ના આવી.
કોઈ બાબત એવી સામે આવી છે કે આ સમાજો જ એ બાવીસ, ચોવીસ કે પચીસ ટકાનો લાભ લઈ જાય છે, એવા કોઈ આંકડાઓ કોઈ ચોક્કસ કે એ એ નિષ્કર્ષ હજી તમારી સામે નથી આવ્યું?
લગભગ હજારો કાગળો પીએમ મોદીને પણ લખવામાં આવ્યા છે ઉત્તર ગુજરાતમાં, અને ગુજરાતમાં અને ખાસ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં કિશને જે પૂર્વ ભૂમિકા બાંધી તેમ આ બેઠકોનો દોર છે તે શરૂ થયો છે. જાતીય જનગણના નથી થઈ એ પહેલા જ આ વર્ગીકરણનો મુદ્દો, કારણ કે હજી ખબર જ નથી કઈ જ્ઞાતિ. એક બાજુ રાહુલ ગાંધી એવું છે જીતની જીત કી જાત ઉસકી હિસ્સેદારી.
આ મુદ્દો જો આનું બરોબર ઇમ્પ્લિમેન્ટેશન થાય બરોબર યોગ્ય રીતે, તો માની લઈએ કે ચલો એકસો ને છેતાલીસ છેતાલીસ જ્ઞાતિને પોતપોતાનો હક મળે. નમસ્કાર, વિશેષ રજૂઆત ગર્જનાદ સાથે આપનું સ્વાગત છે. ગુજરાત એ ગુજરાત છે કે જે હંમેશા આંદોલનો, ચળવળો, ક્રાંતિના રસ્તાએ આ ગુજરાતે આપ્યા છે. આ એ ગુજરાત છે કે જે હર હંમેશ કંઈક ને કંઈક વસ્તુ હોય તો એની લડત આપતું રહેતું હોય છે. આપણે બે હજાર સત્તરની ચૂંટણીમાં જોયું કે ભાજપને ક્યારેય જે પરિસ્થિતિનું નિર્માણ ન થયું હોય એ પરિસ્થિતિનું નિર્માણ પાટીદાર આંદોલન લાવ્યું, એ પરિસ્થિતિનું નિર્માણ ઓબીસી અને દલિત આંદોલન લાવ્યું. ત્યારે રાજ્યમાં ફરી એક મુદ્દાએ જોર પકડ્યું છે અને એ મુદ્દાનું નામ છે ઓબીસી વર્ગીકરણ. જી હા, આ મુદ્દાને લઈને ઉત્તર ગુજરાતમાં ખૂબ મોટા પાયે બેઠકો શરૂ થઈ ગઈ છે. સરકાર પણ આ વાતથી ખૂબ સારી રીતે જાણ છે કે ઉત્તર ગુજરાતમાં આની બેઠકો વૈચારિક માણસો, વિદ્વાન માણસો, આ બધા જ એ ઓબીસી વર્ગીકરણને લઈને પોતાના મત મૂકી રહ્યા છે. વાત એ લોકોના નજરે ત્યારે આવી કે ગઈકાલે કોંગ્રેસના નેતાઓએ ઓબીસી વર્ગીકરણને લઈને સર્કિટ હાઉસમાં એક મિટિંગ પણ રાખીને ત્યારબાદ પત્રકાર પરિષદ પણ યોજી, જેમાં ઓબીસી નેતા Jagdish Thakor, ભરતસિંહ સોલંકી, Jignesh Mevani, લાલજી દેસાઈ, વિમલ ચુડાસમા, પાલ આંબલિયા, તો સાથે સાથે અલગ અલગ પૂર્વ ધારાસભ્યો પણ આ બેઠકની અંદર ઉપસ્થિત હતા. દીક્ષિત, ત્યારે ઓબીસી વર્ગીકરણનું ભૂત એ રાજ્યમાં ધૂણ્યું છે.
કોંગ્રેસના નેતાઓ તો બેઠક કરી રહ્યા છે, પરંતુ બે ત્રણ મહિનાથી લગભગ હજારો કાગળો પીએમ મોદીને પણ લખવામાં આવ્યા છે ઉત્તર ગુજરાતમાં અને ગુજરાતમાં અને ખાસ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં કિશને જે પૂર્વ ભૂમિકા બાંધી તેમ આ બેઠકોનો દોર છે તે શરૂ થયો છે અને ઓબીસીમાં એકસો છેતાલીસ જ્ઞાતિઓનો અત્યારે ગુજરાતમાં સમાવેશ થાય છે. એમાં વીસ જ્ઞાતિઓ મહત્તમ લાભ લેતે હોય તેવો દાવો છે તે કરવામાં આવી રહ્યો છે. ઓબીસી અનામત માટે ફરીથી જ્ઞાતિઓનું વર્ગીકરણ કરવાની હવે માંગ છે તે ગુજરાતમાં ઉઠી છે. એકસો છવ્વીસ સમુદાય અનામતથી વંચિત રહેવા હોવાનો પણ દાવો છે તે થઈ રહ્યો છે. અન્ય રાજ્યોમાં ગુજરાતમાં પણ વર્ગીકરણની માંગ છે તે થઈ રહી છે, તો અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં પણ વર્ગીકરણ કેમ નહીં, આ મુદ્દે એક ચર્ચા છે તે થઈ રહી છે. કિશને પૂર્વ ભૂમિકા બાંધી કે ગુજરાતમાં પાટીદાર અનામત આંદોલન ચાલ્યું ત્યારે બે હજાર ચૌદમાં જે ભાજપે છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતી હતી અને અનામતનો ભૂત એવું ધૂણ્યું કે એક જ વર્ષમાં બે હજાર પંદરની સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપના મોટા ભાગના વિસ્તારોમાં સુપડા સાફ થયા. એ જ રીતે અમે નથી ઈચ્છતા કે ગુજરાતમાં આવું કોઈ આંદોલન થાય, પણ અત્યારે માહોલ ખાસ ઉત્તર ગુજરાતમાં એ પ્રકારનો બની ગયો છે કે બેઠકોનો દોર ગામડે ગામડે અને શરૂઆત અને ચર્ચાએ જોર ત્યારે પકડ્યું કે જીપીએસસી ઉપર ગંભીર આરોપ લાગ્યા. જીપીએસસી ઉપર સેટલમેન્ટથી લઈને તમામ જગ્યાએ આરોપો લાગ્યા. મોક ઇન્ટરવ્યુના નામે સેટલમેન્ટ થાય છે તેવા પણ આરોપો લાગ્યા અને હદ ત્યારે થઈ કે જીપીએસસીની એક આખે આખી પરીક્ષા છે તે રદ થઈ, કારણ કે તેના જે પરીક્ષા લેનાર હતા એ તમામ સરદાર ધામ ખાતે પહોંચ્યા હતા અને ત્યારથી આ મુદ્દો છે તેને જોર પકડ્યું. અને આજે આ વર્ગીકરણને લઈને કોંગ્રેસના નેતાઓએ બેઠક કરી હતી, એટલે આપણે વાત કોંગ્રેસ સાથે જ કરવી છે. કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ Jagdish Thakor આપણી સાથે જોડાઈ ગયા છે. જગદીશભાઈ, સ્વાગત છે આપનું. અને કેમ ગુજરાતમાં આ અમારી પાસે માહિતી હતી એટલું કહ્યું, પણ કેમ ગુજરાતમાં ઓબીસી વર્ગીકરણનું ભૂત ધૂણ્યું અને કેમ એવું લાગે છે કે ગુજરાતમાં ઓબીસી સમાજ છે કે જે ઓબીસી એક મોટી વોટ બેંક હોઈ શકે, પણ એમાં પણ હવે વર્ગીકરણ કરવાની વાત?
દીક્ષિતભાઈ, ઘણા સમયથી ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં અને સાઉથ ગુજરાતમાં ખાસ કરીને ઓબીસી, એસસી, એસટી અને માઇનોરિટીમાં પણ ઘણી સંસ્થાઓ, એનજીઓ, રિટાયર સરકારી કર્મચારીઓ એ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી સામાજિક રીતે કરાવતા હોય છે.
હમ
પોતાના ગ્રામ્ય વિસ્તારના બાળકો સરકારી નોકરીમાં જાય એવી એમની લાગણી હોય છે અને પૂરતી વ્યવસ્થા ગ્રામ્ય વિસ્તારોમાં નહીં મળવાના કારણે સામાજિક સંસ્થાઓ ઊભી થઈ, એણે પોતાની લાઇબ્રેરીઓ તૈયાર કરી, વાંચનાલયો તૈયાર કર્યા, એના ટ્રેનિંગ માટેના સારા પ્રોફેસરો સબ્જેક્ટ વાઇઝ જિલ્લામાં કે તાલુકામાં મળતા હોય તો એવા સરસ મજાના એમણે પ્રોફેસરો હાયર કર્યા. પૈસેથી પણ સારા સારી ફેકલ્ટી લાવી શકાય એવું અમદાવાદ, સુરત કે બરોડા, રાજકોટમાંથી પણ સારા પ્રોફેસરોને લાવવાની વ્યવસ્થા કરી અને ખૂબ મહેનતે લાગ્યા, ખૂબ કામે લાગ્યા. આ બધું કર્યા પછી છેલ્લા દસ વર્ષમાં બધાને એવું થયું કે આપણે જે કામગીરી કરીએ છીએ, આપણા બાળકોને તૈયાર કરીએ છીએ, એના પ્રમાણમાં સરકારી નોકરીઓ આપણા બાળકોને મળતી નથી.
હમ
તો કેટલાક રિસર્ચ ચાલુ કર્યા કેટલાક લોકોએ કેટલાક લોકોએ સરકારી વેબસાઇટ, પરીક્ષાની પદ્ધતિ અને બીજા ઉપર અભ્યાસ કરવાનું ચાલુ કર્યું.
હમ અચ્છા.
આ ચાલુ થવાના બે કારણો હતા કે ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના શાસનમાં ચાલીસ કરતા વધારે પેપરો ફૂટ્યા. એક પણ પેપર ફૂટ્યું હોય એની સામે પોલીસ ફરિયાદ કરી કોઈનો વરઘોડો કાઢવામાં ના આવ્યો, કોઈને આકરી સજા કરવામાં ના આવી, એટલા માટે કે પોતાના મનપસંદ લોકોને નોકરી આપવાનું આખું કાવતરું જાણે રાજ્ય સરકાર કરતી હોય તેવું લોકોના મગજમાં ઠસી ગયું. અને આ ઠસી જવાના કારણે આ બધી વ્યવસ્થાઓ તો એણે ચાલુ રાખી, પણ સાથે સાથે એણે રિસર્ચ કરવાનું ચાલુ કર્યું. સરકારી નોકરીઓની જે આખી વ્યવસ્થા છે એની પાછળ પડ્યા અને જોતા એવું લાગ્યું કે આ બધામાં જે રીતે લાગવગો ચાલે છે, પેપર સેટિંગ થાય છે, પેપરો ફૂટે છે, ઇન્ટરવ્યુમાં પણ ઇન્ટરવ્યુ આપનાર અને ઇન્ટરવ્યુ લેનાર, ઇન્ટરવ્યુ પહેલા એની બેઠક થાય, એનું મોક ડ્રીલ થાય અને કઈ રીતે ઇન્ટરવ્યુ લઈશું, તમારો ડ્રેસ કોડ તમે કેવો રાખશો, એના જવાબો તમે કઈ રીતે આપશો, આ બધી પરિસ્થિતિઓ બજારમાં સોશિયલ મીડિયા ને મીડિયાના લોકોમાં આવી ગઈ છે. ખાસ આપે પ્રશ્ન પૂછો ઓબીસી નું વર્ગીકરણ.
હમ હમ
માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વડપણ નીચે એમણે પોતે જ જસ્ટિસ રોહિણીના વડપણ નીચે એક પંચની રચના કરી.
હમ
આખા દેશમાં હજારો જ્ઞાતિઓનો અભ્યાસ કર્યો, એની આર્થિક, સામાજિક અને રાજકીય પરિસ્થિતિઓ કેવી છે, એના રીતિ રિવાજો શું છે, એના કુરિવાજો શું છે, એ બધાનો અભ્યાસ કરતા આખું તારણ બહાર નીકળ્યું અને ઓબીસીમાં અનામતમાં અનામત હોવી જોઈએ એવો એક અહેવાલ જે એમણે આપ્યો. અહેવાલના આધારે બાર કે તેર રાજ્યોમાં ઓબીસી વર્ગીકરણનો અમલ અત્યારે ચાલુ છે અને ગુજરાતમાં પણ જે દેખાયું, લોકોએ સાંભળ્યું અને કહ્યું કે એકસો ને છેતાલીસ ઓબીસી ની જ્ઞાતિઓ આવે છે ગુજરાતમાં, તો એમાં વીસેક જ્ઞાતિઓ એવી છે કે ઓબીસી ના સત્યાવીસ ટકામાંથી બાવીસ ત્રેવીસ ટકા એ વીસ કોમ્યુનિટી લઈ જાય છે.
હમ યસ
બાકીની જે એકસો ને ત્રીસ જ્ઞાતિઓ રહી એના ભાગે બે ત્રણ ટકા સિવાય વધારે આવતું નથી. અને બીજા રાજ્યોની અંદર જે રીતે ઓબીસી અનામત વર્ગીકરણનો અમલ કરવાનું ચાલુ કર્યું, એના હિસાબે ઓબીસીમાં જે સમાજોને નોકરીઓ નથી મળતી, જે વિદ્યાર્થીઓ હોશિયાર હતા એવા લોકોને પણ વર્ગીકરણના મુદ્દે એની અલગ અનામત રાખવાના કારણે એવા બાળકોને નોકરીઓ વધારે મળવાની શરૂઆત થઈ. એ બીજા રાજ્યોનો અભ્યાસ કર્યા પછી ઉત્તર ગુજરાતમાં પણ અમારા પ્રોફેસરો, અમારા સામાજિક આગેવાનો અને જે કઈ ઓબીસીની આ બધી સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે એ બધાએ ભેગા થઈને નક્કી કર્યું કે આપણે પણ ગુજરાતમાં ઓબીસી વર્ગીકરણના માગણીને સરકાર સમક્ષ મૂકવી જોઈએ અને માત્ર મૂકવી જોઈએ જ નહીં, આ બંધારણીય હક આપ્યો છે ત્યારે બંધારણીય હક પણ આપણને મળવો જ જોઈએ. એ વાતો સાથે અત્યારે નાની મોટી એક્સરસાઇઝો ચાલુ થઈ, સરકારને પત્રો લખવાના ચાલુ થયા, આવેદન પત્રો આપવાના ચાલુ થયા, સામાજિક મંડળોએ પણ બેસીને આનું ચિંતન મનન કરીને આને આગળ કઈ રીતે રણ રણનીતિ બનાવીને લડાઈ લડી શકે એ બાબતે ચર્ચા વિચારણાઓ ચાલુ કરી અને કામ ચાલુ કર્યું છે.
પણ જગદીશભાઈ, અત્યારે એક બાજુ જાતીય જનગણનાનો મુદ્દો ચાલુ છે, એ જાતીય જનગણના નથી થઈ એ પહેલા જ આ વર્ગીકરણનો મુદ્દો, કારણ કે હજી ખબર જ નથી કઈ જ્ઞાતિ.
યસ
એક બાજુ રાહુલ ગાંધી એવું છે જીતની જીત કી જાત ઉસકી હિસ્સેદારી, અને બીજી બાજુ અત્યારે વર્ગીકરણનો મુદ્દો, એટલે મને કઈ સમજાતું નથી કે જનગણના પહેલા કઈ રીતે વર્ગીકરણની માંગ થઈ શકે.
દીક્ષિતભાઈ, ખૂબ સરસ મજાનો સવાલ આપે ઉભો કર્યો કે જેની મૂંઝવણો આ ભ્રામક વાતો કરી અને સામેવાળા કરી રહ્યા છે.
હમ
જાતિ જનગણના આખા દેશમાં નથી થઈ ને, તો બાર રાજ્યોમાં ઓબીસી વર્ગીકરણના મુદ્દાનો અમલ કેમ સરકાર કરે છે?
નથી થઈ.
એમાં ભાજપના પણ રાજ્યો છે અને કોંગ્રેસના પણ રાજ્યો છે.
યસ,
હમ
જો જાતિ આધારિત જનગણના સિવાય સરકારી ડેટા ઉપરથી કોને કેટલો લાભ મળ્યો છે એના રેકોર્ડ તપાસીને જો ઓબીસી વર્ગીકરણનો અમલ બાર રાજ્યોમાં થતો હોય તો ગુજરાતમાં કેમ નહીં? અને હું કહું છું ને આપને કે આ રેકોર્ડે હું આપની સાથે અમારા જે ટેકનિકલ લોકો છે એની ચર્ચાઓ આપની સાથે કરાવી છે કે એકસો ને છેતાલીસ જ્ઞાતિમાંથી વીસ જ્ઞાતિ બાવીસ ત્રેવીસ ટકા લઈ જાય છે, બાકી ચાર પાંચ ટકા જે વધે છે એ એકસો ને પચીસ ત્રીસ જ્ઞાતિના ભાગે આવે છે. હું આ ઓબીસી ની યાદી લઈને બેઠો છું.
હમ
આપને આ પ્રોગ્રામ પતે એટલે એની કોપી મોકલાવું છું. એ કોપીનો તમે અભ્યાસ કરશો તો સો જ્ઞાતિઓ એવી હશે કે એની જ્ઞાતિ પેટા જ્ઞાતિના નામ કોઈએ સાંભળ્યા નહીં હોય.
યસ
અને એ જ્ઞાતિ પેટા જ્ઞાતિઓની જે આજે સામાજિક પરિસ્થિતિ છે, એમની રહેણી કહેણી છે, એમની જે ભૌગોલિક પરિસ્થિતિ છે, એ જોઈએ તો આપણને એવું લાગે કે ત્રીસ વર્ષના ભાજપના શાસનમાં આ સો જ્ઞાતિઓનો જે વિકાસ કરવાની જરૂરિયાત હતી, એને ફંડ આપવાની જરૂરિયાત હતી, એને શિક્ષિત કરવાની જરૂરિયાત હતી, એને રાજકીય અને આર્થિક રીતે સદ્ધર કરવાની જે જરૂરિયાત હતી, એનું એક પણ કામ નથી થયું એવું આપને દેખાશે.
હમ હમ જગદીશભાઈ, આ જે ઓબીસી વર્ગીકરણ વાળી વાત છે, આ મુદ્દો જો આનું બરોબર ઇમ્પ્લિમેન્ટેશન થાય બરોબર યોગ્ય રીતે, તો માની લઈએ કે ચલો એકસો ને છેતાલીસ છેતાલીસ જ્ઞાતિને પોતપોતાનો હક મળે, તો કદાચ સરકારી નોકરીઓમાં તમામને પોતાનો પર્ટિક્યુલર રિઝર્વેશનના કારણે નોકરી મળી જાય. તો આવનારા સમયમાં કાલે જે સમાનતાની વાત છે, સમાજ સમાનતા, આર્થિક સમાનતા, બ્યુરોક્રેટ્સમાં અલગ અલગ સમાજના લોકો હોય તો એ બધું થઈ શકે. પણ આ મુદ્દો એ રાજકીય વધુ બનતો જાય છે, જેટલો ન્યાયિક બનવો જોઈએ એના કરતાં રાજકીય વધુ બનતા જાય છે આવા મુદ્દાઓ ગુજરાતની અંદર.
કિશનભાઈ, સોશિયલ મીડિયામાં છ મહિનાથી ચાલે છે.
હમ યસ
હું અભિનંદન આપીશ કે થોડાક સમય પહેલા આપે મને સ્ટુડિયો ઉપર બોલાવ્યો હતો અને આ જ મુદ્દે આપે ડિબેટ રાખી હતી.
હા, ત્યારે હમ
આપ છેલ્લા છ મહિનામાં મીડિયામાં ક્યાંય ડિબેટ આપે જોઈ ખરી ઓબીસીના વર્ગીકરણના મુદ્દે?
નહીં.
નહીં, નથી થઈ છેલ્લો.
આટલું સોશિયલ મીડિયામાં ચાલે છે, આટલું સામાજિક આગેવાનો પત્રો લખે છે. દીક્ષિતભાઈએ ઉલ્લેખ કર્યો, રાજકીય લોકોએ પત્રો લખ્યા મુખ્યમંત્રી અને ભારતના વડાપ્રધાનશ્રીને.
યસ
આ જે બધું ચાલી રહ્યું છે એની ડિબેટ મીડિયામાં ક્યાંય નથી.
હમ
અને રાજકીય લોકોએ પણ વિરોધ પક્ષની ભૂમિકામાં જ્યારે કોંગ્રેસ પક્ષ બેઠો હોય ત્યારે અમારી જવાબદારી ઠરે છે કે છ આઠ મહિના બાર મહિનાથી આ પ્રશ્નો સામાજિક આગેવાનો ઉપાડતા હોવા છતાં એ વાતને વાચા નહોતી મળતી.
હમ હમ હમ
અને કેટલાક સમયથી જાહેર સમારંભો હોય, બીજા પ્રસંગો હોય ત્યારે રાજકીય લોકોએ પણ આ મુદ્દાની માગણી કરી. આ મુદ્દાની માગણી કરવામાં માત્ર ભારતીય જનતા પાર્ટી સિવાયના રાજકીય લોકો માગણી કરે છે ઓબીસી વર્ગીકરણનો અમલ કરવાની. ભારતીય જનતા પાર્ટીનો પદાધિકારી, સાંસદ, વિધાયક કે સરકારમાં બેઠેલો એક પણ વ્યક્તિ આની માગણી કરતો નથી.
નથી.
બે પાંચ દસ જૂજ આગેવાનો એવા છે ભારતીય જનતા પાર્ટીના કે જેમણે પત્ર લખી અને સરકારની પાસે માગણી મૂકી છે. જવાબદારી બને છે સરકારમાં બેઠેલા ઓબીસી ના લોકોની કે જે સામાજિક મોટી વાતો કરી અને સમાજની નેતાગીરી લીધી, એ સમાજે એમને મોટા પદ ઉપર બેસાડ્યા ત્યારે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એ પંચની રચના કરી. એ પંચનો અમલ ગુજરાતના બાર રાજ્યોમાં, ભાજપ શાસિત રાજ્યોમાં થતો હોય તો ગુજરાતમાં પણ એમણે ઓબીસી વર્ગીકરણનો અમલ કરાવવા માટેની એક્સરસાઇઝ કરવી જોઈએ, સરકારને રજૂઆત કરવી જોઈએ, ફરજ પાડવી જોઈએ અને એના માટે જે જસ એમને મળે એ જસ લેવાની એમને છૂટ છે.
પણ જગદીશભાઈ, અત્યારે ગુજરાતમાં નથી વિધાનસભાની ચૂંટણી, નથી લોકસભાની ચૂંટણી, એવી કોઈ મોટી ચૂંટણીઓ નથી, છતાંય આ આંદોલન બનાવવાનો પ્રયત્ન થાય છે. ભાજપની દર વખતે એવો મુદ્દો રહે છે કે રાજનીતિ છે, આ વખતે કઈ નીતિ છે?
હમ
નહીં, આ રાજકીય મુદ્દો નથી, આ મુદ્દો સામાજિક છે. જ્યારે બાર લાખથી વધારે લોકો સરકારી કોન્ટ્રાક્ટ પદ્ધતિથી કામ કરતા હોય, એ બાર લાખને જો સરકારી નોકરી, વસ્તી વધે તો મહેકમ વધવું જોઈએ કે નહીં દીક્ષિતભાઈ, કિશનભાઈ?
વધુ જોઈએ.
વધવું જોઈએ.
વસ્તી વધે તો મહેકમ વધતું નથી, મહેકમ ઘટતું જાય છે. સરકારી કોન્ટ્રાક્ટ પદ્ધતિ ઉપર બાર લાખ કરતા વધારે લોકો નોકરી કરે છે અને જો પચાસ ટકાની અનામત ગુજરાતમાં જે છે ઓબીસી એસસી એસટી ની, એ ઓગણપચાસ ટકા અનામત ગણીએ તો પણ છ લાખ ઓબીસી એસસી એસટી ના યુવાનો આ કોન્ટ્રાક્ટ પદ્ધતિ ના હોત તો એ અનામતમાં એમને નોકરી મળી હોત. પણ અનામત કાઢી નાખવી છે એટલે સરકારી કોન્ટ્રાક્ટરમાં રાખો, એમાં અમલવારી કરવી નથી. એરપોર્ટ કોઈને પ્રાઇવેટ આપી દો, રેલવે બીજાને આપી દો, બેંકોનો વહીવટ ત્રીજાને આપી દો, સરકારી સાહસો એ ઓએનજીસી હોય, પેટ્રોલિયમ હોય તો એમાં પણ તમે ખાનગી ભરતી કરો. એટલે આખી અનામતની પ્રથા જે વૈચારિક ભારતીય જનતા પાર્ટીની ગળથુથીમાં છે કે અનામત હોવી જ ના જોઈએ, બાબા સાહેબનું બંધારણ જેમને ગમતું નથી, બાબા સાહેબના શબ્દો જેમને ગમતા નથી, બાબા સાહેબની અનામત જેમને ગમતી નથી, એવા લોકોની સમજી સાજી રણનીતિના ભાગરૂપે આખા દેશમાં અને ગુજરાતમાં બનાવો બની રહ્યા છે.
પણ જગદીશભાઈ, ઓબીસી વર્ગીકરણથી જે એક ઓબીસી આખી વોટ બેંક છે કે જેને કોઈ પણ રાજકીય પક્ષે સીધો જ ટાર્ગેટ કરે છે કે ભાઈ આપણે ઓબીસી વોટ જેટલા મળે એટલા લો, તો વર્ગીકરણથી તમને નથી લાગતું કે ઓબીસીમાં પણ ફાંટાઓ પડી જશે? કે તમારા માટે ફાંટાઓ મહત્વના નથી, સમાજોનો વિકાસ મહત્વનો છે?
નહીં, એટલે જ હું કહું છું કે છેલ્લા બાર મહિનાથી આ મુવમેન્ટ સામાજિક હતી અને સોશિયલ મીડિયામાં સવાલો ઉભા થતા.
હમ હમ
સૌથી પહેલા સવાલો સરકારને કર્યા.
હમ
સામાજિક આગેવાનો જે સમાજમાંથી ગયા એ સમાજના લોકોએ સામાજિક આગેવાનોને સવાલો પૂછ્યા કે આ વર્ગીકરણના મુદ્દે આપ આગળ આવો, સમાજની લીડ લો અને આ મુદ્દાનો તમે સરકારમાં સમાવેશ કરાવડાવો. એ છ આઠ મહિનામાં ન થયું ત્યારે વિરોધ પક્ષ પાસે એમની માંગણી આવી કે વિરોધ પક્ષ કોંગ્રેસ વતીથી અને બીજા રાજકીય પક્ષો છે એ બધાને વિનંતી કરી, વાર્તાલાપ થયા અને કોંગ્રેસ આ બાબતે લીડ લે, સમગ્ર ઓબી સમાજના યુવાનો જે લીડ લેશે એની સાથે રહેશે અને આ મુદ્દાને જ્વલંત રીતે આક્રોશપૂર્વક સરકારમાં આંદોલનો કરવા પડે, સરકારને ક્યાંક ઘેરવી પડે, સરકારને આવેદન પત્રો આપવામાં ક્યાંક આક્રમકતા લાવવી પડે, એવા આક્રમક કાર્યક્રમો સાથે ઘણા સમયની ચર્ચા વિચારણાના અંતે આ નિર્ણય ઉપર અમે પહોંચ્યા છીએ.
હમ
અમે ઓફિશિયલી કોંગ્રેસના પ્લેટફોર્મ ઉપર કાલે મિટિંગ નથી બોલાવી. સામાજિક આગેવાનો હતા, ટેકનિકલ લોકો હતા, પ્રોફેસરો હતા, આ ત્રણેય સમાજના સારા લોયર્સ હતા. એ સામાજિક અમે બેઠક કરી છે. ગઈકાલે કોંગ્રેસની બેઠક નથી, એ અમારી સામાજિક બેઠક છે. અને જ્યારે જાતિ જનગણનાનો મુદ્દો રાહુલજી આખા દેશમાં લઈને નીકળ્યા હોય ત્યારે કોંગ્રેસની પણ જવાબદારી બને છે કે જે સામાજિક આગેવાનો એમને વાત કરી હોય અને આજે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં અમલ થતો હતો.
પણ જગદીશભાઈ, કોઈ ચોક્કસ નિષ્કર્ષ કે કોઈ ચોક્કસ આંકડાઓ, કોઈ ચોક્કસ નિષ્કર્ષ, ચોક્કસ આંકડાઓ અથવા તો તમે જો કહી શકો તો કોઈ બાબત એવી સામે આવી છે કે આ સમાજો જ એ બાવીસ, ચોવીસ કે પચીસ ટકાનો લાભ લઈ જાય છે, એવા કોઈ આંકડાઓ કોઈ ચોક્કસ કે એ એ નિષ્કર્ષ હજી તમારી સામે નથી આવ્યું? કઈ એવા સો સમાજો છે કે જે માત્ર ત્રણ કે ચાર ટકામાં જ છે?
નહીં, એ નહીં, મેં કહ્યું ને કે અમારા ડોક્ટર બીસી રાઠોડ છે, અમારો નવયુવાન દીકરો છે તારક ઠાકોરને લોકો છે, એસસી ઓબીસી ના પણ કેટલાક આગેવાનો આયર સમાજમાંથી છે, માલધારી સમાજમાંથી છે, અન્ય સમાજોમાંથી છે.
હમ
એસસી અને એસટી સમાજ ખૂબ જાગૃત છે. એ લોકોએ તો ખૂબ એના જે રિઝલ્ટો આવ્યા અને રિઝલ્ટો જે આવ્યા એ પાંચ પાંચ સાત સાત વર્ષના રિઝલ્ટોના આંકડામાં એમણે જ્ઞાતિઓ તારવીને બતાવી દીધી કે આ જ્ઞાતિને આ રિઝલ્ટમાં આટલા આવ્યા, આટલા આવ્યા, એમ કરીને પાંચ સાત વર્ષના રેકોર્ડ પણ એમણે કાઢ્યા છે. અને ટેકનિકલ રીતે પણ ખૂબ સારી માહિતીઓ જ્યારે સોશિયલ મીડિયામાં મુકાઈ ત્યારે લોકોએ સ્વીકારી કે નહીં ભાઈ, આ બીજા રાજ્યોમાં હોય તો આપણા રાજ્યમાં પણ આ થવું જોઈએ. એની રજૂઆતો થઈને કઈ પરિણામ નહીં આવ્યું. પછી એક આક્રમણ બન્યો અને સરકારની સરકાર આપણું સાંભળતી નથી, આપણને જવાબ આપતી નથી. પત્રો લખીએ છીએ, આવેદન પત્ર આપવા માટે સમય માંગીએ છીએ તો સમય નથી આપતી, એટલે સરકાર બિલકુલ ગુજરાતમાં કરવા માંગતી નથી. એવું જ્યારે સામાજિક આગેવાનોના મનમાં ઠસી ગયું ત્યારે આ પ્રક્રિયા ઊભી થઈ છે અને એ પ્રક્રિયા આવતા દિવસોમાં સારી રીતે એની લડત એ રણનીતિ બનાવવી.
કેવી તૈયારી તૈયારી કેવી? કારણ કે મુદ્દા તો અનેક ઉઠાવે છે કોંગ્રેસ, આ મુદ્દે કેવી તૈયારી, કઈ હદ સુધી કોંગ્રેસ આ મુદ્દે અવાજ ઉઠાવશે અને જો સરકાર તમને આ મુદ્દે સમર્થન અથવા તો સપોર્ટ નહીં કરે તો?
મેં નહીં, એટલે જ મેં કહ્યું કે ગઈકાલની અમારી મિટિંગ એ સામાજિક મિટિંગ હતી.
હમ
કોંગ્રેસના શીર્ષ નેતૃત્વ સાથે પણ બેસીને અમે ચર્ચા કરવાના છીએ કે આ બાબતમાં કોંગ્રેસનું પણ એક સ્ટેન્ડ પોતાનું ક્લિયર હોવું જોઈએ અને કોંગ્રેસમાં પણ હું જે જે રીતે માનું છું એમ ક્ષમતાની સદભાવનાની જે ભાવના છે એ રીતે તમામ સમાજોનો વિકાસ, જે વિકસિત સમાજો નથી, ગ્રામ્ય વિસ્તારમાં જરૂરિયાત ન હોવાના કારણે એનો વિકાસ નથી થઈ શક્યો, એવા લોકોની વાત આવે ત્યારે કોંગ્રેસ પણ એની લીડ લેશે એવું હું ચોક્કસ માનું.
જગદીશભાઈ, કોંગ્રેસની નજર કોળી ઠાકોર વોટ બેંક ઉપર છે કે આખી આખી ઘટના થશે? મેં કાલે જોયું, તમે હતા, ભરતસિંહભાઈ હતા, અમિતભાઈ આ મુદ્દે વાત કરી રહ્યા છે, એટલે નજર એ વોટ બેંક પર છે?
જો ગઈકાલે માલધારી સમાજમાંથી પણ ખૂબ સારી સામાજિક આગેવાનોના પ્રતિનિધિઓ હતા, વિશ્વકર્મા સમાજમાંથી પણ ખૂબ સારા લોકો હતા, જે અન્ય સમાજો છે, ધારો કે અપર ઓબીસી ની અંદર આવતા સમાજોની પણ સારા આગેવાનોની સંખ્યા હતી. ખાસ કરીને પચાસ ટકા એવા લોકો હતા જે લાઇબ્રેરી ચલાવતા હોય, ક્લાસીસ ચલાવતા હોય અને જે લોકો ખૂબ મહેનત બાળકો પાસે કરાવતા હોય એવા સામાજિક આગેવાનો મોટા ભાગના હતા. અમારી સંખ્યાની ગણતરી હતી સિત્તેર એસી લોકો, પણ લગભગ બસો એક લોકોની કાલે જે મિટિંગ થઈ અને એમાં અમે છ જુદી જુદી કમિટીઓ બનાવી છે. એ કમિટીઓમાં આઠ દસ આઠ દસ લોકોને મૂકીને એની ટેકનાલિટીમાં શું થશે, એની પત્રિકાઓ તૈયાર કરવી, એનું સાહિત્ય તૈયાર કરવું તો શું કરવું, એની રણનીતિના કાર્યક્રમો કરવા તો શું કરવું, સરકાર ક્યાંય મંજૂરી નથી આપતી, પરમિશન નથી આપી તો લીગલ અમારી ટીમ એની આગળ શું કરશે. જે સત્યાવીસ ટકા ઓબીસી નો અમલ નથી થતો અને ઓબીસી ની સીટો પ્રોફેસરોમાં કે શિક્ષકોમાં ઘટાડીને એની ભરતીની પ્રક્રિયા ચાલુ થઈ છે, તો એને સ્ટે લાવવો કે કોર્ટમાં હાઈકોર્ટમાં કઈ રીતે જવું, એવી જુદી જુદી કમિટીઓની કાલે રચના કરી છે. આજે પણ અમે લોકો કેટલાક મિત્રો મળવાના હતા, પણ થોડીક અનુકૂળતા નહીં હોવાના કારણે ટેલિફોન ઉપર ચર્ચાઓ તૈયાર થઈ છે અને એ ચર્ચાઓ તૈયાર થઈને હું માનું ત્યાં સુધી પહેલી તારીખની આસપાસ સમગ્ર કાર્યક્રમો અને આગળની રણનીતિ નક્કી કરેલી રણનીતિ ઉપર આગળ વધીશું.
બિલકુલ, આભાર જગદીશભાઈ.
બિલકુલ, આભાર જગદીશભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો આશા રાખે કે શાંતિપૂર્ણ માહોલમાં આંદોલન થાય અને શાંતિપૂર્ણ માહોલમાં જે કંઈ પણ છે સરકારનો રસ્તો કાઢે.
હમ
જગદીશભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો કિશન, હાલ તો એકસો છેતાલીસ જ્ઞાતિઓનો ઓબીસીમાં સમાવેશ થાય છે, પણ તેમાં પણ ડિવિઝન એટલે કે વર્ગીકરણ કરવાની વાત, વીસ જ્ઞાતિઓ જ મહત્તમ લાભ લેતી હોવાનો દાવો, પરંતુ આ વીસ જ્ઞાતિઓનું લિસ્ટ હજી નથી, પણ અંદર ખાને ખબર છે કે આ વીસ જ્ઞાતિઓ કઈ છે, તમામ લોકોને ખબર છે.
હમ કઈ છે?
પણ એક પાર્ટ ઓફ સ્ટ્રેટર્જી અને કોઈ પણ પોલિટિકલ પાર્ટીના લીડરો આવે એટલે એ વાત નક્કી છે, કારણ કે કોઈ ભજન મંડળી ખોલી નથી બેઠું, તમામ લોકોને પોતાની રાજનીતિ કરવાની છે. ત્યારે હવે જોવું એ રહેશે કે વર્ષોથી ભાજપના ખેમામાં રહેલી આ ઓબીસી વોટ બેંક અને ધીરે ધીરે હવે કોડી ઠાકોર
કારણ કે આપણે ત્યાં ચૂંટણીઓ એ મુદ્દાઓના આધારે ઓછી વધારે, મુદ્દાઓના આધારે ઓછી, ધર્મના આધારે વધારે.
અને જ્ઞાતિના આધારે વધારે લડાય છે.
આપણે ત્યાં ચૂંટણીઓ એ કોઈ ચોક્કસ સમાજના ઢીકડા અને પૂંછડામાં વહેંચવા, કોઈ ચોક્કસ સમાજના અથવા તો કોઈ ચોક્કસ રિઝર્વેશનની અંદર ભાગલા પડાવવા, આ બધી સિસ્ટમથી આપણે ત્યાં ચૂંટણીઓ વધી ગઈ છે. કોઈ એ એક જ જગ્યાએ ક્લીન સ્વીપ કરી લે એના કરતાં રાજકીય પક્ષો એ એક જ સમાજની અંદર અલગ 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 પ્રકારના ડિવિઝનો ઊભા કરી અને આ નહીં તો આ, અને આ નહીં તો આ, આ નહીં તો આ, આ સિલેક્ટ કરવાનું પસંદ કરે છે. અને એવી જ રીતે ચૂંટણીઓ એ આખા દેશમાં થાય છે. દીક્ષિત,
બિલકુલ, તો વર્ગીકરણની
મુદ્દાઓ મુદ્દાઓ ભૂલાઈ જાય છે.
એટલે જ્ઞાતિવાદ હાવી થઈ જાય છે,
જો આ ઓબીસી વર્ગીકરણના કારણે હું બહુ સ્પષ્ટ માનું છું, બહુ સ્પષ્ટ, કે નાનામાં નાનો ઓબીસી સમાજ હોય કે જેની સરકારના ચોપડે નોંધ પણ નથી લેવાતી, એવા ઓબીસી સમાજની નોંધ સરકાર લે અને કદાચ એવા દીકરા દીકરીઓને એના વર્ગીકરણ કે રિઝર્વેશનના કારણે સરકારમાં સ્થાન મળતું હોય તો એ અભિનંદનને પાત્ર છે. પણ આ ઓબીસીના નામે, વર્ગીકરણના નામે અંદરો અંદરના વોટ કાપી અને નબળા પાડવાની વાત હોય તો આ બહુ ખરાબ વાત છે.
ખરાબ વાત છે. એટલે
પણ આનાથી જો ફાયદો થતો હોય તો એ સારી બાબત છે.
વર્ગીકરણની વાતથી આપ કેટલા સહમત છો? વર્ગીકરણ થવું જોઈએ કે ન થવું જોઈએ? તમારો શું અભિપ્રાય છે તે કોમેન્ટ બોક્સમાં જણાવજો,
અને વર્ગીકરણના મામલે આપ કંઈ કહેવા માંગો છો તો નીચે આપેલા નંબર પર આપનો એકથી દોઢ મિનિટનો વિડીયો બનાવી અને આપ આ નીચે આપેલા નંબર પર મોકલી શકો છો.
વિડીયો બનાવીને મોકલી આપજો.
અમે આપની વાતને પણ વાચા આપીશું.
નમસ્કાર.
નમસ્કાર.